નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં વડોદરા શહેર પોલીસ ઝોન 2 એલસીબી સ્ક્વોડ દ્વારા એક મહત્વપૂર્ણ અને ચોંકાવનારી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વહેલ માછલીની ઉલટી, જેને એબેરગ્રીસ તરીકે ઓળખવામાં આવે છે, તેનું કાયદેસર વિરોધ વેચાણ કરતા તસ્કરોની ટોળકી ઝડપી પાડવામાં આવી છે. ટોળકી બિલ કેનલ પાસે the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ પાસેથી પકડાઈ. એબેરગ્રીસ એ સમુદ્રી વહેલના પાચન તંત્રમાંથી ઉત્પન્ન થતું દુર્લભ અને કિંમતી પદાર્થ છે, જે મોટાભાગે વિદેશી પરફ્યુમ ઉદ્યોગમાં ઉપયોગમાં લેવાય છે. તેની કિંમત લાખો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી શકે છે. ભારતમાં એબેરગ્રીસનું રાખવું, ખરીદવું કે વેચવું બંને ગેરકાયદેસર છે. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાંથી મળેલી ગુપ્ત માહિતીના આધારે ઝોન 2 એલસીબી ટીમે એક ઓપરેશન હાથ ધર્યું. બાતમીના આધારે દરોડાની કાર્યવાહી દરમિયાન પથ્થર જેવા દેખાતા પદાર્થ સાથે છ શંકાસ્પદ શખ્સો ઝડપાયા. આ પદાર્થ શંકાસ્પદ એબેરગ્રીસ છે, જે લગભગ 5 કિલોગ્રામથી પણ વધારે છે. આરોપીઓ સુરેન્દ્રસિંહ ચાવડા, ગૌતમ વસાવા, દીપક રબારી, સુરજસિંહ કાંબોજ, રાજુ ઉર્ફે સંજય ભરવાડ, સિદ્ધાર્થ ઉર્ફે સન્ની તડવીની અટકાયત કરવામાં આવી છે અને આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો નંબર GJ 06 PN 384માં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.